Happy new year, happy new year ભાઈ. આજે કંઈક નવા, આલા ભાઈ 2 દિવસથી છે ને હું બોલી બોલી થાક્યો કે નવા કપડાં લાવો, નવા કપડાં લાવો. તારે કંઈક આજે નવા કપડાં લાયા છે ભાઈ. ગમ્યું મને, ગમ્યું. તમે નવા કપડાં લાયા, કુર્તો પહેર્યો, જીન્સ પહેરી, ભાઈ ગમ્યું મને, ગમ્યું હો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મૌલિક અને ફરીથી એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે અને નવા વર્ષમાં પણ તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં જો આપણે તોરણ બનાવવા બેસી ગયા છીએ. તો ચા નાસ્તો થઈ ગયો છે, હજુ નાવાનું બાકી છે. તો અને સવાર સવારમાં આપણે જો તોરણ બનાવવા બેસી ગયા છીએ. આસોપાલવના પાન લઈ આવ્યા છીએ અને હવે જાતે જ તોરણ બનાવવાનું, કેમ કે અત્યારે છે ને આ જ તોરણનો ભાવ હાઈ ભાઈ હદ કરતા વધારે થઈ ગયો છે. જે 10 થી 15 રૂપિયાનું તોરણ મળે અત્યારે 100 100 150 150 રૂપિયાનું મળે, એટલે આપણે ઘરે જ બનાવી દઈએ છીએ. તો જો આપણું અડધું તોરણ થઈ ગયું છે, હવે થોડું ટૂંકું પડ્યું એટલે હવે થોડું વધારે આગળ છે ને લાંબુ કરીને હવે બનાવીશું અને પછી આપણે જે આ જે જગ્યા છે ને એ જગ્યા ઉપર આપણે લગાવી દઈશું. હવે બધી આસોપાલવના પોદા પોદા જ થઈ ગયા છે. જો અમારા આપણું તોરણ બનીને તૈયાર થઈ ગયું છે, બસ હવે ખાલી લગાવી જ દેવાનું વાર છે. Happy new year. એટલે મને પગે ના લાગવાનું, આપણે હાથ મિલાવવાનું. એટલે હાથ મિલાવવાનો, હાથ મિલાવવાનો. Happy new year, happy new year, happy new year. તો તમને બધાને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. તો અત્યારે આપણે છે ને જો આપણા બાઇકની છે ને એને પૂજા થઈ રહી છે. બંને બાઇક મસ્ત ચકાચક દોડાવી દીધા અને હવે અત્યારે એને હાર ચડાવી અને 5 ચાંદલા કરીને પૂજા કરી દઈએ. Happy new year Guriya, happy new year, happy new year, happy new year ભાઈ, happy new year, happy new year, happy new year ભાઈ. તો અત્યારે આપણે છે ને કુલદેવી માતાના મંદિરેના દર્શન કરવા આવ્યા હતા, જે અમારી કુળદેવી છે મા બહુચર. બસ એમના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા હતા. મમ્મી પપ્પા અને હું, અમે ત્રણેય છે ને દર્શન કરવા માટે આવ્યા હતા અને અત્યારે દર્શન અમારા થઈ ગયા છે. અને આ સામે તમે જોવો છો, આ અમારી કુલદેવી માતાનું મંદિર છે, આ જે સામે છે એ. દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને ઘરે જઈને હવે બધાના મિત્રોને, પછી બધા મોટા કાકા બાપા બધાને મળીએ અને બધાને નવા વર્ષની શુભેચ્છાઓ આપણે પાઠવીએ. અને હવે આપણે છે ને સીધા અહીંયાથી ઘરે જઈશું. તો હું છે ને ભાઈ જો ચાલીને જ આવ્યો હતો. ચાલીને આવવાનું કારણ એ છે કેમ કે ત્યાં રસ્તાની વચ્ચે જે રસ્તાની અંદર આપણને જેટલા બી લોકો મળે ને તો એ બધાને આપણે મળતા જઈએ, એમને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠતા જઈએ, એટલા માટે આપણે છે ને ચાલીને જ આવ્યો હતો. અને અત્યારે હું એકલો છું, મમ્મી પપ્પા પહેલાં ઘરે જતા રહ્યા.
અને હું છેલ્લો જ રહ્યો છું, એટલે હું હવે એકલો એકલો ચાલીને જઈશ હવે ઘરે. અને જેટલા બી લોકો મને મળશે તેમને આપણે happy new year એવું કહેતા જઈશું અને નવા વર્ષની શુભેચ્છાઓ આપતા જઈશું. બહુ દિવસે ચાલે ને એટલે હાંફ ચડી જાય જો, અને તાપ બહુ ભયંકર થઈ રહ્યું છે. એટલા માટે મેં છે ને સનગ્લાસીસ છે ને ચશ્મા પહેરી દીધા છે. અને તો હાંફ ચડી ગઈ ભાઈ. આ ઢલાન છે ને કેટલી જોરદાર ઢલાન છે, જો પાછળ ઢલાન બહુ ખતરનાક છે. હાંફ ચડી ગઈ ઉપર ચડતા ચડતા. જો ભાઈ આજે કંઈક નવા પ્રકારના કઈ કપડાં પહેર્યા છે. અને કાકા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કાકા happy new year. Happy new year, happy new year. આલા ભાઈ 2 દિવસથી છે ને હું બોલી બોલી થાક્યો કે નવા કપડા લાવો, નવા કપડા લાવો. તારે કંઈક આજે નવા કપડા લાયા છે ભાઈ, ગમ્યું મને, ગમ્યું. તમે નવા કપડા લાયા, કુર્તો પહેર્યો, જીન્સ પહેરી, ભાઈ ગમ્યું મને, ગમ્યું હો.
હા, મંદિરે.
કઈ બાજુ પડે? મંદિર જાઓ, જાઓ મંદિરે દર્શન કરતા હો, બરાબર?
દર્શન કરીએ.
કરી આવો, કરી આવો, મંદિરે દર્શન કરી આવો, જાઓ ભાઈ. નવા કપડા માટે એક લાઈક થઈ જાય. તો અત્યારે એના ઘરમાં મહેમાન આવ્યા છે અને મહેમાનમાં કોણ આવ્યું છે ખબર છે? અમારી નાની બહેન જીયા. મામા પણ આયા છે અને અમારા મામી એ આયેલા છે. મોબાઈલ મચેડવામાં મશગુલ છે. તો જીયા આવી છે ભાઈબીજ કરવા માટે અને સાથે શું લઈને આવી છે તું? શું લાવી છું બતાવો, શું છે?
ફટાકડા.
ઓ ફટાકડા લઈને આવી છે. ફટાકડામાં શું શું લાવી છે બતાવો જોઈએ ભાઈ. ફટાકડામાં શું લઈને આવી છે આજે જોઈએ તો ખરા. બતાવો જીયા બેન, ફટાકડામાં શું લાયા તમે? કાઢ્યું ભાઈ, કાઢ્યું.
બે પપ.
ઓહો, પોપ પોપ લાયા બે. બીજું શું લાયા? ઓહો, પિટારામાંથી બધી બહુ એક એક વસ્તુ નીકળશે. બીજું શું લાયા છો બતાવો જલ્દી જલ્દી જલ્દી.
બીડી બોમ્બ.
ઓહો, બીડી બોમ્બ લાયા છે. બસ બી પતી ગયું કે છે હજુ?
આશા.
હજુ તો છે ભાઈ. બહુ બધું દારૂખાનું લઈને આયા લાગે છે. ઓહો, કાઢ્યું ભાઈ, કાઢ્યું કાઢ્યું. ઓહો હો, શું છે આ? શું કહેવાય આ?
કોઠી.
કોઠી. ઓહો, બે બે કોઠી લાયા તમે તો. તો આવીને મને કે ચલો આપણે ફટાકડા ફોડવા જઈએ. પણ જીયા અત્યારે ના ફોડાય, અત્યારે દિવસે કશું દેખાય નહીં. તો ક્યારે ફોડવાના ખબર છે તને?
કાલે.
કાલે? એટલે રાતે ફોડવાના હોય. હવે રાતે ફોડવાના. હા, એ દારૂખાનું લઈને આવી. હા હા, મને આલે ફોડવા?
હા.
હે હા, તો ઠીક. લાવ એક પોપ પોપ મને આલ દો.
આઈડી.
પછી નહીં આલું હો પાછું. હે હા, જીવડી જીવડી. હા.